સારી સારી ગાડીઓ આવી જાય છે, તમે લેતા નથી. આજે બતાવવાનો હું તો ક્વિડ ગાડી. સો હેલો, આજના વિડીયોમાં સ્વાગત છે. કેમ છો? અમદાવાદ, પાલનપુર, મહેસાણા, સુરત, મુંબઈ બધાને કેમ છો? મજામાં છો? આજના વિડીયોમાં તમારા માટે લાવ્યો છું ક્વિડ ગાડીઓ. આજના વિડીયોમાં મજા પડવાની છે. આજે આપણે સારી સારી ગાડીઓ જોઈએ છે, જે તમે ગાડીમાં ફરવા માગો છો, લેવી છે ગાડી, અને હા, ઘરમાં એક સાધન લાવવું છે એન્જોય કરવા માટે, પાર્ટી કરવા માટે, ફરવા માટે, અહીં જવું છે, વોટર પાર્ક જવું છે, આ જગ્યાએ જવું છે, મહેમાનના ત્યાં જવું છે, લગ્નમાં જવું છે, ફરવા જવું છે, એમના માટે ફાયદો જ છે આ વિડીયોમાં. આજના વિડીયોમાં બહુ જ મજા પડવાની છે અને બહુ જ મજા પડવી હોય ને તો આ વીડિયો જોજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. ક્વિડ ગાડી બતાવવાનો છું આજના વિડીયોમાં તમને, સસ્તી, સારી અને મસ્ત ભાવની. જેને લેવી હોય કોન્ટેક કરજો, વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો. હવે તમારા માટે સૌથી પહેલાં લઈને આવું છું આ ગાડી. આ 2019 મોડલ, 2019 મોડલ, 2,95,000માં વેચવાની છે. પેટ્રોલવાળી, ફર્સ્ટ ઓનરવાળી, 57,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ઇન્સ્યોરન્સ ચાલુ છે આનું અને કન્ડિશન એટલે કે મસ્ત, અને અમદાવાદમાં પડી છે. આ ગાડી તમારે લેવી હોય, સીટના કવર ચેક કરી શકો છો, ફોટામાં ચેક કરી શકો છો, એન્જિન જોઈ શકો છો, કલર જોઈ શકો છો. ગાડી જોઈને ખબર પડી જાય કે ગાડી કેટલી મસ્ત છે, ખબર છે ને? ગાડી કન્ડિશનવાળી છે. તો આ ગાડી તમને પસંદ હોય અને આ ગાડી લેવી છે તો લેવા માટે તમે મને કહેજો, કોન્ટેક કરજો. સસ્તા ભાવે મળે છે, ઓફર સાથે મળે છે. ઓફર સાથે અત્યારે કોઈ નથી આપતું. અત્યારે લોકો લૂંટવાનું જ કામ કરે છે. પાંચ પછી મને મળે એક 10-15 હજાર રૂપિયા મળતા હોય ને, તો અત્યારે પબ્લિક શું શું કરવા માંડે છે એ જ ખબર નથી. તો મારા જોડે આવો, વસ્તુ સારી બતાવું છું અને હા, ફાયદા માટે જ બતાવું છું, કંઈ નુકસાન નથી આમાં, સમજ્યા ને? ફાયદો જ થાય તમને. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી પહેલાં ફોટામાં જોઈ લો કેવી લાગે છે. આ મહેસાણાના પડી છે. મહેસાણામાં 2.35માં વેચવાની છે, 2,35,000. 2017 મોડલ, પેટ્રોલવાળી છે, ટુ ઓનર છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે અને હા, ક્વિડ જ છે આ. આ ગાડીનો કલર બલર મને એકદમ બેસ્ટ લાગ્યો, સારો લાગ્યો, સરસ લાગ્યો, જોરદાર લાગ્યો, ઓસમ લાગ્યો. તો આ ગાડી તમને પસંદ હોય કન્ડિશનમાં અને સારી રીતે, તો લેવા માટે તમે મને કહી શકો છો. જોઈ લો ગાડી તમે કેવી લાગી છે. 2.35માં 2017 મોડલ, ઓફરવાળી છે. આવી ઓફરવાળી કોઈ નહીં આપે તમને. આવી ઓફરવાળી કોઈ ગાડી આપે ને તો મારા જોડે આવજો અને આમ કહેશો કે જો તમારા કરતાંય સારી ગાડી લઈને આવ્યો હું, એમ કહેજો. પછી હું તમને કહીશ કે ના યાર, લાયા છો, સારી તો લાયા તમે. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ ગાડી જોઈ શકો છો, 2.25માં વેચવાની છે. 2.25માં, 2017, પેટ્રોલ સીએનજી, ગાંધીનગરમાં પડી છે. 2,25,000, પેટ્રોલ સીએનજીવાળી, ફર્સ્ટ ઓનરવાળી, ફૂલ ઇન્સ્યોરન્સવાળી, 137 કિલોમીટર ફરી ચૂકેલી છે. 1,37,000. તમારે લેવી હોય તો આ વેચાઈ જાય એના પહેલાં ફોન કરી નાખજો, કેમ કે વેચાઈ જશે પછી ફોન કરશો તો કંઈ નહીં મળે તમને. અને તમે આમ કહેશો, યાર વેચાઈ ગઈ, અરે આ મસ્ત ગાડી હતી યાર, મારે લેવાની હતી યાર, મારા ફેમિલીવાળા, મારો દીકરો કહેતો હતો, મારો ભાઈ કહેતો હતો, મારા પપ્પા કહેતા હતા, લઈ લીધી હોત તો સારું હતું. તો ચાલો બીજું જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી. આ 2.51માં વેચવાની છે. ક્વીડ, વિજાપુરની ગાડી છે. અને હા, પહેલી વાત કહી દઉં કે આ જેટલી ગાડીઓ છે એ મારી નથી, કોઈ સારા સારા ઓનરની હોય ને એની બતાવું છું તમને. હું તમને જે હોય એ સાચું કહીને બતાવું છું, તમને ફાયદો થાય એટલા માટે. તો આ ગાડી વેચવાની છે 2.51માં, 2017 મોડલ, કન્ડિશન સારી છે, પેટ્રોલવાળી છે, ઓટો ગીર છે અને હા, 45,264 કિલોમીટર ફરી ચૂકેલી છે, વિજાપુરમાં પડી છે. આ ગાડી પણ તમને અનુકૂળ આવી, સારી કન્ડિશન લાગી, આ ગાડીનો લુક જોઈ શકો છો, આ ગાડીની કન્ડિશન જોઈ શકો છો અને વસ્તુ ચેક કરી શકો છો. અને હા મિત્રો, ગાડી સારી લાગી, પસંદ આવી, કોઈ પણ ગાડી તમને ફાયદો થાય એવી ગાડી છે, ચેક કરી લેવાની. ના લેવી તો કંઈ જ નહીં, ખાલી ચેક કરીને આવો તો ખરા ને. તમે ચેક તો કરી શકો ને, પસંદ આવે તો જ લેવી છે, ભાવ ઓછા કરે તો જ લેવાની છે ને, થોડી ભાવ ફિક્સ ભાવમાં આપણે લેવાની છે. તો આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો નવા વિડીયોમાં મળીશું.